અનરાધાર વરસાદથી સુરતમાં વિયરકમ કોઝવે ઓવરફ્લો થયો. કોઝવેની સપાટી છ ફૂટ ઉપર વહી રહી છે. ભારે વરસાદથી તાપી નદી પણ બે કાંઠે થઈ છે. સિઝનમાં પ્રથમ વખત તાપી નદી બે કાંઠે વહેતી જોવા મળી. સુરતમાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસ્યો. સુરતમાં અનેક નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. તો કોઝવેના આ દ્રશ્યો છે. વિયરકમ કોઝવે જે રીતે ઓવરફ્લો થયો, કોઝવેની સપાટી છ ફૂટ ઉપરથી પાણી વહેતું જોવા મળ્યું. ભારે વરસાદને કારણે તાપી નદી પણ અહીં બે કાંઠે થઈ. સિઝનમાં પહેલીવાર તાપી નદી બે કાંઠે વહેતી જોવા મળી. વહેલી સવારથી જ ધોધમાર વરસાદ સુરતમાં વરસી રહ્યો હતો, જેના કારણે અનેક નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા. તો કોઝવેના દ્રશ્યો આપ જોઈ શકો છો, કઈ રીતે કોઝવેની ઉપરથી પાણી વહી રહ્યું છે. કોઝવેની સપાટી ઉપર છ ફૂટ ઉપરથી પાણી વહેતું જોવા મળ્યું.
સુરત શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો અને આખે આખું સુરત શહેર જળબંબાકાર થયું, પરંતુ ઉપરવાસમાં જે પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે તે પાણીની આવક થઈ રહી છે સુરત નદીની તાપીમાં. અત્યારે હાલ જોઈ શકો છો, અત્યારે તસવીરો તાપી નદીનો નજારો છે અને કોઝવે છે, કોઝવે ઓવરફ્લો થઈ ચૂક્યો છે અને એક ફિલ્મી દ્રશ્યો હોય એ પ્રમાણેની તસવીરો અત્યારે હાલ જોવા મળી રહી છે. કોઝવે ઓવરફ્લો થઈને અત્યારે પાણી છે એ સમુદ્ર તરફ આગળ વધી રહ્યું છે. ત્યારે જે પ્રમાણે ઉપરવાસમાં વરસાદ વરસ્યો હતો અને વરસાદી પાણીની આવક છે ખાસ કરીને તાપી નદીમાં થતી હોય છે. બારડોલી હોય, કડોદ હોય, અલગ અલગ વિસ્તારોમાં જે પ્રમાણે વરસાદી માહોલ જામ્યો છે ત્યારે એ વરસાદી પાણીની આવક થાય છે. સૌથી સારી બાબત એ છે કે સુરત શહેરના તાપી નદીમાં જે જળકુંભી હતી એ જળકુંભી સાફ થઈ જશે. કરોડોના ખર્ચે સુરત મહાનગરપાલિકા છે એ તાપી નદીનું શુદ્ધિકરણ માટે વાપરતી હોય છે. જે જળકુંભી હોય છે જળકુંભી સાફ કરવા માટે મહેનત કરવામાં આવતી હોય છે, પરંતુ જે પ્રમાણે આઠ ઇંચથી વધુ વરસાદ સુરત શહેરમાં એક જ દિવસમાં વરસી ગયો છે અને એ વરસાદી પાણી છે અત્યારે તાપી નદીમાં જતું જોવા મળી રહ્યું છે. આ પ્રમાણે તાપી નદી બંને કાંઠે જોવા મળી રહ્યું છે. ત્યારે કોઝવે બંધ કરી દેવામાં આવ્યો છે. છ મીટરથી ઉપર અત્યારે હાલ આ વરસાદી પાણીનું વહેણ છે એ અત્યારે જોવા મળી રહ્યું છે. ત્યારે સુરત શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં જે પ્રમાણે પાણી ભરાયા છે અને જે પ્રમાણે ગટરો પણ ઉભરાઈ રહી છે, એ જ રીતે અત્યારે સુરત શહેરના તાપી નદીમાં અત્યારે પાણીની આવક છે એ વધવા પામી છે અને પાણીની આવક વધવાની સાથે જ અત્યારે હાલ તમામ જે લોકો છે એ કોઝવે ખાતે ઉમટતા હોય છે. લોકો છે એ કોઝવેને જોવા માટે આવતા હોય છે, નિહાળવા માટે આવતા હોય છે. શું કહેશો, કઈ રીતનો નજારો છે,
હલો,
કઈ રીતનું પાણી જોવા મળી રહ્યું છે?
પાણી અત્યારે બહુ સારું જોવા મળી રહ્યું છે. બધા લોકોને આનંદ થાય છે અને જોઈ અને બધા લોકો ક્રોઝવે અત્યારે બધા માણસો આવ્યા છે અને જોઈને આનંદ થાય છે.
બિલકુલ આનંદ થાય છે અને આ પ્રમાણે સુરત શહેરના કોઝવેમાં અત્યારે બંને કાંઠે જોવા મળી રહ્યું છે અને સુરત શહેર અલગ અલગ વિસ્તારોમાં જે રીતે પાણી ભરાવાની તસવીરો છે એ જ રીતે ઉપરવાસમાં વરસેલા વરસાદના કારણે તાપી નદીમાં પાણીની આવક થઈ છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.